બટાકાના પાકમાં ઉપજ વધારે અને શરૂઆતથી જ રોગ ઓછા આવે એ માટે સૌથી મહત્વનું પાસું છે યોગ્ય બિયારણની પસંદગી અને સાચી બીજ માવજત. નમસ્કાર ખેડૂત મિત્રો, હું હિરેન્દ્ર રાવત આ માહિતીની મિનિટ્સમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જાણીશું બટાકામાં વધુ ઉત્પાદન માટે સાચી શરૂઆત. બિયારણ માટે બટાકાની સારી વિકસિત આંખોવાળા, એટલે કે સારી રીતે ફૂટી ગયેલી આંખોવાળા 25 થી 40 ગ્રામ વજનના ટુકડા ખૂબ જ યોગ્ય ગણાય છે. અને હા, દરેક ટુકડાની અંદર એક સારી વિકસેલી આંખ એટલે કે બડ હોવી ખૂબ જ જરૂરી છે. આ રીતે તૈયાર કરેલા ટુકડાને યોગ્ય ફૂગનાશકથી બીજ માવજત આપ્યા બાદ જ એનું વાવેતર કરવું. આ માટે મેન્કોઝેબ, પેનસાયક્યુરોન અને પેનફ્લુફેન જેવી દવાઓથી બીજ ઉપચાર કર્યા બાદ એને છાંયડે સૂકવી અને પછી જ એનું વાવેતર કરવું, જેથી શરૂઆતથી જ આપણને જમીનજન્ય રોગો ઓછા જોવા મળે અને ઉગાવો એનો ખૂબ સરસ જોવા મળે છે. ખેડૂત મિત્રો, બટાકાના પાકમાં ભરપૂર અને ગુણવત્તાસભર ઉત્પાદન માટે ખાતરનું વ્યવસ્થાપન પણ ખૂબ જ જરૂરી છે. અને ખાતરના આ વિષયને વિજ્ઞાન સાથે સમજવા માટે અમારી આ ચેનલને અત્યારે જ ફોલો કરી લો. અને હા, તમને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને કોમેન્ટ કરી બીજા ખેડૂત મિત્રો સુધી જરૂર શેર કરો. આપણે ફરી પાછા મળીશું આવતી માહિતીની મિનિટ્સમાં. ત્યાં સુધી જય જવાન, જય Kisan.